સુરતમાં રાંદેર પોલીસે એક અજીબ શોખ ધરાવતા વાહન ચોરને ઝડપી પાડ્યો છે. પોલીસે તેની પાસેથી ચોરીની દસ બાઇક કબજે કરી છે. પોલીસ તપાસમાં દસ ગુનાના ભેદ ઉકેલાઈ ગયા હતા. સમાજમાં હાઈ પ્રોફાઇલ જીવનશૈલી જીવવા માટે સુરત જ નહીં પરંતુ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાંથી તેને વાહન ચોરી કરતા હોવાનું પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે. સુરતમાં રાંદેર પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમીના આધારે ચોરીની એક બાઇક સાથે આરોપી જુનેદ જમીલ શાહને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની કડક પૂછપરછ કરતા તે વાહન રિપેરિંગના વ્યવસાય સાથે સંકળાયેલ હોવાનું અને તેણે અન્ય નવ બાઇક પણ ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી, જેમાં પોલીસે અન્ય નવ બાઇક મળી કુલ દસ બાઇક કબજે કરી હતી. પોલીસ તપાસમાં જહાંગીરપુરા, રાંદેર, રાજકોટ શહેર બી ડિવિઝન તેમજ કાપોદ્રા પોલીસ મથકમાં નોંધવામાં આવેલા વાહન ચોરીના દસ ગુનાનો ભેદ ઉકેલાઈ જવા પામ્યો હતો. આરોપી વિરુદ્ધ અગાઉ અઠવા પોલીસ મથકમાં પણ ગુનો નોંધાયો હતો. રાંદેર પોલીસ દ્વારા પકડાયેલા આરોપીની સઘન પૂછપરછ હાથ ધરતા પોલીસને જાણવા મળ્યું હતું કે આરોપીના સમાજમાં રૂપિયાના જોર પર હાઈપ્રોફાઇલ જીવનશૈલી જીવવા માટે તે પોતે ચોરીના રવાડે ચડ્યો હતો. વાહન રિપેરિંગના વ્યવસાય સાથે જોડાયેલી હોવાથી બાઇકના લોક ખોલતા અને તોડતા તેને આવડતા હતા, જેને લઈને આરોપીએ સુરત શહેર તેમજ ગુજરાત રાજ્યના અલગ અલગ શહેરોમાં અલગ અલગ ધાર્મિક સ્થળ, બાગ બગીચા તેમજ જાહેર જગ્યા પર તકનો લાભ લઈ વાહનની ચોરી કરી હતી અને પોતાના અંગત વપરાશમાં વાપરી બાદમાં અનુકૂળ સમયે ગુજરાત રાજ્ય તેમજ રાજ્ય બહાર વાહનો વેચાણ કરવાના ઈરાદે અવાવરું જગ્યાએ સંતાડી રાખતો હતો. આ સમગ્ર મામલે રાંદેર પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.